હોમગાર્ડ્સ અને નાગરિક સુરક્ષણ દળનો સ્થાપના દિવસ서 નિમિત્તે આનંદ ખાતે રાજ્ય કક્ષાની પરેડ યોજાઈ. આજે 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડ્સ અને નાગરિક સુરક્ષણ દળનો સ્થાપના દિવસ છે અને નિમિત્તે ગુજરાત રાજ્ય કક્ષાની ઉજવણી આનંદ ખાતે પોલીસ હેડક્ quarters ગ્રાઉન્ડમાં કરવામાં આવી હતી. અવસર એક ભવ્ય અને ઉપચારિક પરેડનું આયોજન કરીને સ્થાપના દિવસની મુલકાભેરું ઉજવણી કરવામાં આવી હતી. હોમગાર્ડ્સની રચના વર્ષ 1946 માં બોમ્બે પ્રાંતનમાં નાગરિકોના સ્વૈચ્છિક દળ તરીકે કાયદો અને વ્યવસ્થા સ્વૈચ્છિક સંગઠનોનું એકીકરણ કરીને એક સમાન દળ બનાવવાની સલાહ આપી હતી જે બાદ આ સંગઠનનું મહત્વ વધુ વધ્યું દર વર્ષે છ ડિસેમ્બરના રોજ આ દળનો સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે જેમાં પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા જવાનોની નિષ્ઠા અને સેવાભાવને બિરદાવવામાં આવે છે હોમગાર્ડ આંતરિક સુરક્ષા જાળવવામાં પોલીસને મદદ કરવા ઉપરાંત પૂર ચક્રવાત ધરતીકંપ કટોકટીમાં પણ સમાજને થાય છે આજે છઠ્ઠી ડિસેમ્બરે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સનો સ્થાપના દિન છે એ નિમિત્તે આણંદ જિલ્લામાં એક સરસ મજાની પરેડનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સભ્યોએ ઉત્સાહભર ભાગ લઈને ખૂબ જ સફળ સરસ પરેડનું આયોજન કર્યું હતું આ હોમગાર્ડ એ એકચ્યુલી પોલીસને જે સુરક્ષા કામગીરી કરી રહી છે તેમાં એક ફોર્સ મલ્ટીપ્લાયરનું કામ કરતી હોય છે હોમગાર્ડના સભ્યો રોજે રોજ પોલીસની સાથે કદમ કદમ મિલાવીને કામ કરતી હોય છે ખાસ કરીને જ્યારે આપત્તિની અને ઇમરજન્સી સિચ્યુએશન હોય ત્યારે ત્યારે પણ હોમગાર્ડને એક વિશેષ હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સને એક વિશેષ જવાબદારી સોંપવામાં આવતી હોય છે તાજેતરમાં અમદાવાદમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી ત્યારે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સભ્યોએ ખૂબ સરસ કામગીરી બજાવી જેને માન્ય મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી પણ છે આ હોમગાર્ડ જે અગાઉ બહુ નાનું દળ હતું એ અત્યારે ઘણું મોટું દળ થઈ ગયું છે હાલમાં પણ તેના ચાલીસ હજાર જેટલા સભ્યો છે અને ભવિષ્યમાં અમે આ પચાસ હજાર સભ્યો કરવાના છીએ સિવિલ ડિફેન્સમાં પણ અમારા બાર હજાર એક્ટિવ સભ્યો છે અઢાર હજાર આમ કુલ સભ્યો છે પરંતુ બાર હજાર અમારા નોંધાયેલા સભ્ય છે એને પણ અમારે પિસ્તાલીસ હજારનો ટાર્ગેટ કરવાનો છે જેથી સમાજની સેવા માટે એ વધારેને વધારે યોગદાન આપી શકે